Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે Jagdish Vishvkarma એ કમાન સંભાળી છે, પરંતુ ક્યાંક CR પાટીલે જતા જતા સહકારી ક્ષેત્રને લઈને ઘણી મોટી વાતો કહી છે. સહકારી ક્ષેત્રની અંદર જે ચૂંટણી થઈ હતી અને ખાસ કરીને ઘણા બધા નેતા જે મેન્ડેટ વિરુદ્ધની પ્રક્રિયામાં ગયા હતા, એ દરેક લોકોને લઈને તેમના દ્વારા ઘણી મોટી વાત કહેવામાં આવી છે. પરંતુ ક્યાંક હવે આ દરેક મામલે ઇફકોના ચેરમેન એટલે કે Dileep Sanghani ની એક મોટી પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. CR Patil જે અત્યાર સુધી પ્રદેશ પ્રમુખ હતા, પરંતુ તેમના દ્વારા જતા જતા બે વાત કહેવામાં આવી છે. ખાસ કરીને જે લોકસભાની બેઠક નથી મળી એ વિષયને લઈને અને ખાસ કરીને સહકારી ક્ષેત્રની અંદર જે અત્યાર સુધી મેન્ડેટના વિરુદ્ધ જે નેતાઓ ગયા હતા, ખાસ કરીને Jayesh Radadiya છે, એમને પણ ક્યાંક તેમના દ્વારા ઘણી મોટી વાત કહેવામાં આવી છે. પરંતુ હવે ક્યાંક આ સમગ્ર મામલે ઇફકોના ચેરમેન સાથે અમારા એડિટર ગોપી ઘાંઘરે જે સમયે વાત કરી હતી એ સમયે તેમના દ્વારા CR પાટીલના નિવેદનને લઈને શું કહેવામાં આવ્યું છે, સૌથી પહેલા તો તે સાંભળીએ.
આપણી સાથે અત્યારે દિલીપભાઈ સાંઘાણી જોડાયેલા છે. દિલીપભાઈ, શું કહેશો CR Patil જે બોલ્યા છે એને લઈને?
CR પાટીલના અનુભવ જો હોય, એક પાર્ટીના અધ્યક્ષ હતા, એ સાચા જ હોય. એમણે જે આંકડાઓ આપ્યા વિધાનસભા, લોકસભા અને સહકારી ક્ષેત્રમાં જીત, એ બદલ CR પાટીલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એક શ્રેષ્ઠ સફળ પ્રમુખ તરીકેની કામગીરી ગુજરાતમાં કરી છે.
પણ એમને મેન્ડેટ આપવાની જે વાત કરી હતી અને મેન્ડેટને લઈને એમને સ્પષ્ટ કહી દીધું કે ઘણા બધા લોકો કોંગ્રેસ સાથે મળીને મેન્ડેટનું પોતાની જીત સહકારિતામાં લે છે.
અને આખા રાજ્યના અનુસંધાને એને માહિતી હોય એટલી બીજા કોઈને માહિતી ન હોય, એટલે એને અનુભવે જે વાત કરી હોય એમાં તથ્ય હોય અથવા ગેરસમજ હોય, પણ પ્રમુખની ગેરસમજ થાય એવું માનતો નથી. તો એની પાસે એવા કોઈ કિસ્સા હોય છે એને ધ્યાનમાં રાખીને એને કીધું હશે.
તમને લાગે છે સહકારિતામાં મેન્ડેટ સિસ્ટમ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
ભારતીય પાર્ટી જે છે એ રાષ્ટ્રીય પાર્ટી છે અને રાષ્ટ્રીય કક્ષાએ જે કોઈ નિર્ણયો લેવાય એ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને લાગુ પડે અને ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય કરે એ સૌને લાગુ પાડવી જોઈએ અને અનુસરવું જોઈએ. એટલે આવી ચર્ચાઓ ભારતીય જનતા પાર્ટીમાં વ્યાપક થાય અથવા તો પાર્ટીમાં નિર્ણયો થાય. અને જો એમાં મને એક સહકારી કાર્યકર્તા કે પૂછશે તો મારો અભિપ્રાય ત્યારે આપીશ. અત્યારે તો પાર્ટીમાં આ અંગેની કોઈ ચર્ચા છે નહીં. આમ છતાંય પાર્ટી જે કોઈ નિર્ણય કરે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મારે એને ફોલો કરવું જ જોઈએ.
પણ તમને એવું લાગે છે કે CR Patil ઇફકો વાળી ચૂંટણીમાં જે થયું અને જયેશભાઈએ જે રીતે મેન્ડેટ હતું એની વિરુદ્ધમાં જઈને ફોર્મ ભર્યું એ ભૂલી નથી શક્યા?
એટલા માટે એ ન હોય કે કોંગ્રેસને આપે છે. જયેશભાઈ તો ભાજપના ધારાસભ્ય છે, એટલે એને ધ્યાનમાં રાખીને કીધું એ હું નથી માનતો.
કારણ કે ત્યારે ફોર્મ જે હતું એ એમને મેન્ડેટ આપ્યું હતું બિપિન ગોતાને અને જયેશભાઈ ઉપરવટ થઈને ફોર્મ ભર્યું હતું.
નહીં, પણ તો એ વિષય અલગ થઈ જાય. એમને એવું છે કોંગ્રેસ વાળાને મેન્ડેટ લડાવે છે એવું બોલ્યા હતા. તો જયેશભાઈ કોંગ્રેસમાં નથી, ભાજપના ધારાસભ્ય છે, એટલે એને ધ્યાનમાં રાખીને કીધું એવું હું નથી માનતો.
દિલીપભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જે પ્રમાણે Dileep Sanghani નું આ નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે CR Patil વિશે, તો તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં રાજકીય ક્ષેત્રે તો ભાજપ આગળ છે, પરંતુ સહકારી ક્ષેત્રમાં ઘણી બધી ચૂંટણી થઈ છે અને આ જ ચૂંટણીની અંદર ઘણા બધા એવા નેતાઓ પણ છે કે જે લોકો મેન્ડેટ વિરુદ્ધ જઈ રહ્યા છે અને ખાસ કરીને ચૂંટણી લડી રહ્યા છે. અને આ જ દરેક મામલાને લઈને CR પાટીલની હાજરીમાં જ્યારે Jayesh Radadiya બેઠા હતા અને તેમના વિરુદ્ધ ઘણી બધી વાત કહેવામાં આવી હતી અને ખાસ કરીને એને કારણે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. પરંતુ હવે જ્યારે અંતે જે પ્રમાણે Dileep Sanghani નું નિવેદન સામે આવ્યું છે, એનાથી પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે ક્યાંક રાજકારણમાં મોટો વળાંક આવી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.